ગણતરીના કલાકોમાં બેટરી ચોરીના ત્રણ આરોપીને એક લાખ બોતેર હજારના મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલતી ઉત્રાણ પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સુરત શહેર સંયુક્ત police commissioner K N Damor sector two, અધિક police commissioner R P Barot zone five, મદદનીશ police commissioner D H Patel L division Surat શહેર નાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હોય, જે અન્વયે senior police inspector D U Barad, second police inspector N G Patel Uttarayan નાઓએ surveillance સ્ટાફના police sub inspector A R Patil, surveillance સ્ટાફના પોલીસ માણસોને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી જણાવ્યું, જે અન્વયે head constable Kiransinh Gambhirsinh, assistant head constable Samirbhai Bhimjibhai, assistant police constable Kanjibhai Momabhai નાઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળી કે ઓટો રિક્ષા જેનો registration number G J five C V double zero nine one લઈ ત્રણ ઇસમો ચોરીની બેટરી લઈ ઉત્રાણ મોટા વરાછા ગોપી ગામ રિંગ રોડ ખાતેથી પસાર થનાર છે. બાતમીને આધારે મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે.